અગ્રવાલ બિલ્ડર્સ દ્વારા અંકલેશ્વર ખાતે સૌ પ્રથમ વખત વિશ્વમાં શ્યામ ભક્તિની જ્યોત જગાવનાર કનૈયા મિત્તલ દ્વારા અમૃત ભજન સંધ્યામાં શ્યામ વાણીથી રમઝટ મચાવી. શ્યામ ભક્તોએ આ અમૃત ભજન સંધ્યા અને બાબાના અદ્ભુત મૂર્તિ અને અલૌકિક શૃંગાર દર્શન કરવા હજારોની ભીડ ઉમટી. અમરતપુરા એરપોર્ટ સામે બેન્સર હોટલની પાછળ વિશાળ મેદાનમાં કનૈયા મિત્તલ દ્વારા અમૃત ભજન સંધ્યામાં શ્યામવાણી લોકોને ઝુમાવ્યા હતા. અંકલેશ્વર ખાતે સૌ પ્રથમ વખત વિશ્વમાં શ્યામ ભક્તિની જ્યોત જગાવનાર કનૈયા મિત્તલ દ્વારા અમૃત ભજન સંધ્યા શ્યામ ભક્તોએ આ અમૃત ભજન સંધ્યા અને બાબાની અદ્ભુત મૂર્તિ અને અલૌકિક શૃંગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગત રોજ રાત્રે એ અમરતપુરા એરપોર્ટ સામે બેન્સન હોટલની પાછળ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં અને અંકલેશ્વર ખાતે પ્રથમ વખત ગત રોજ સમગ્ર વિશ્વમાં શ્યામ ભક્તિની જ્યોત જગાવનાર સ્વર સમ્રાટ શ્યામ પ્રેમી ભજનિક કનૈયા મિત્તલ અને પરવિંદર પલક નિશા સાથે અને ગોવિંદ શ્યામ એક અમૃત ભજન સંધ્યા અને શ્યામ વાણીથી લોકોની રમઝટ મચાવી લોકોને ઝુમાવ્યા હતા. ભક્તિભાવ સાથે બાબાની ભવ્ય ઝાંખીના દર્શન કરવા લોકોએ લાંબી કતાર લગાવી અને શ્યામ રસની જ્યોતને જગાવવા પ્રથમવાર અંકલેશ્વરમાં ભવ્ય અને સુંદર આયોજન અગ્રવાલ બિલ્ડર દ્વારા કરાયું હતું. શ્યામ ભક્તોએ આ અમૃત ભજન અને બાબાની અદ્ભુત મૂર્તિ અને અલૌકિક શૃંગારના દર્શન કરી અને કીર્તન આનંદ માણ્યો હતો. જે સમગ્ર કાર્યક્રમમાં સાંજે છ કલાકે અમરતપુરા એરપોર્ટ સામે બેન્સન હોટલની પાછળ ભવ્ય મંડપમાં પંદર હજારથી વધુ ભાવિક ભક્તો આરામથી બેસીને ભજન સંધ્યાને લાભ લઈ શકે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. જેનો લાભ લેવા શ્યામ ભક્તોએ ગુજરાતના ખૂણે ખૂણેથી કનૈયા મિત્તલની શ્યામવાણીને સાંભળવા લોકો ઉમટી પડ્યા હતા અને ભાવિક ભક્તો માટે મહાપ્રસાદીની આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં લોકો દ્વારા ફરીથી આવું સુંદર આયોજન થાય તેવી માંગ મૂકવામાં આવી હતી. સાથે સાથે સુંદર આયોજન બદલ અગ્રવાલ બિલ્ડર્સનો આભાર પણ માન્યો હતો.
मेरे भाइयों, आप अगर मोटरसाइकिल पे अंकलेश्वर के चौक पे खड़े हो
પેલું નીચે ફેન આવે છે, પરફેક્ટ
એવું નહીં, આજે બહુ મોટું ઝૂમ થઈ ગયું.
और कोई बगल में
નોર્મલી
આ લોગો ના આવે એટલે
मर्सिडीज में बैठा है तो ये मत सोच लेना वो सुखी ही होगा।
ચાલશે. એ તો એ લોકોને છે પણ એ ખાલી લોગો
हो सकता है।
ગુડ મોર્નિંગ મામા. Good afternoon.
એટલે ડાટા છે ને આ બધું
Good afternoon.
બસ એમ તો થોડું આ લાગે એમ વ્યવસ્થિત
અડધો દિવસ પતી ગયેલા હાફટરનૂન.
આફ્ટર આફ્ટર કે
વિડીયો.
મૂકો દે શેઠ ચાપ્ટર નહીં આપતો.
આફ્ટર એ કે બાકી ચાપ્ટર નું આયરો ભોસડી નો આયરો.
આ લોગો બી આવશે ને તો ચાલશે આપણાને.
આ આ ચાપ્ટર નું, આ CID વાળો ભોસડી નો ભાગી જાય તો ફોન બી ના ઉચકે.
યાર, કોઈ ચેનલના લોગો નહીં કે ટેન્શન.
રેકોર્ડિંગ ચાલુ બંધ જો મામા, પછી કેતા નહીં આની અંદર વોઇસ ઓવર નથી આવતો.
अपनी अमीरी का आकलन किसी की गाड़ी घोड़े से मत करना।
આ બધું નહીં આવે, બહારનો અવાજ આવશે. હું પહેલા કહેવાની અંદર આ વીડિયો ડાઉનલોડ સ્ક્રીન રેકોર્ડર છે, બહારનો અવાજ અંદર આવશે.
लोगों की तिजोरियां भरी हैं, कोई नमस्ते नहीं करता, लेकिन हम जहां से निकलते हैं सामने वाला जय श्री श्याम कहता है।
હે, કેટલાની શરતમાં?
मैं ना जानू पूजा अर्चन, इतना मैंने जान लिया।
શેઠ શેઠ હોતા હૈ. ખાલી.
पीछे खोल दो भाई।
આ ગયો તો
साउंड पीछे खोल दो, इतना सामान लगा है, आवाज आनी चाहिए।
ખર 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 હેનો તમારો મોબાઈલ અલગ છે.
मैं ना
હમણાં જોઈને જ એને આ બેગ ચોઈસ કરાવેલા.
ફોટો પાડી એક દાડે હાલતા.
થોડું કામ મારું નહીં.
બોલિએ शीश के दानी की,
એક વસ્તુ કહો, અમે ભલે કઈ બી મામા તો મસ્તી, પણ મામાના કામમાં કોઈ દિવસ ઢીલ આપતી નહીં યાર.
बैठ जाओ, यहीं बैठ जाओ। देखो, बैठ जाओ। ये डिसाइड आपने करना है कि सोफा चाहिए कि तोहफा चाहिए।
હમ.
हाँ तो फिर बैठ जाओ, जिसको जहां जगह मिले।